નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સૌદાસ છુછર અને આપ જોઈ રહ્યા છો Halar Agro Center YouTube channel. મિત્રો, ફરીથી ખેતીની એક નવી અને વિશેષ માહિતી લઈને આપની વચ્ચે આવી ગયો છું અને આ માહિતી છે એ તલના તલના પાકમાં આવતા સુકારાની છે. હવે આ તલના પાકમાં આવતો સુકારો છે એ કયા કારણોથી આવે છે અથવા કઈ ફૂગથી આવે છે, એના નિયંત્રણ માટે ઉપરથી છંટકાવ કરવાની દવાનું પરિણામ સારું મળશે કે નીચેથી પીવડાવવાની દવાનું પરિણામ સારું મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી આજના આ વિડીયોની અંદર હું આપને આપીશ. મિત્રો, આશા રાખું છું કે આ વીડિયો આપને ગમશે. જો આ વીડિયો આપને ગમે તો લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. સાથે સાથે આ ચેનલ ઉપર તમે નવા હો તો ચેનલને subscribe કરી લેજો, કારણ કે આવા વીડિયો હું અવારનવાર યુટ્યુબના માધ્યમથી આપની વચ્ચે લાવતો રહું છું. તો આવો શરૂ કરીએ. મિત્રો, અત્યારે ટેમ્પરેચર ઊંચું જવાના કારણે તલના પાકમાં અમુક પ્રોબ્લેમ ચાલુ થયા છે. એમાં બે ચાર દિવસથી ફોટા આવે છે, એમાં અમુક તલ જે છે એ ફ્લાવરિંગ અવસ્થાએ છે, એટલે કે ફૂલ ફાલની અવસ્થાએ છે, અને અમુક તલ છે આગોતરા, એમાં બૈડા પણ નામી બંધાય છે. તો સામે સુકારાનો પણ પ્રશ્ન ચાલુ થયો છે. મિત્રો, સુકારો આવવાના મુખ્ય બે કારણો છે. એક તો પછાટે વધારે પડતું પાણી ભરાઈ રહેવાના કારણે પણ સુકારાનો પ્રશ્ન ઊભો થાય છે, અને બીજું કે વધારે પડતું પિયત સાથે યુરિયાનું પ્રમાણ જો વધારે રાખેલું હોય તો પણ સુકારાનો પ્રશ્ન ઊભો થતો હોય છે. મિત્રો, અગાઉ પણ આપણે વિડીયોની અંદર જણાવેલું કે પાણીનો યુરિયાનું પ્રમાણ વધશે અને ભેજનું પ્રમાણ વધશે એટલે કોઈ પણ પાકની અંદર સુકારો આવવાની શક્યતા છે વધારે રહેશે. મિત્રો, અત્યારે ટેમ્પરેચર ઊંચું જવાના કારણે થડે જે ડાઘા પડે છે અને થડેથી જે સુકારો લાગે છે એ એક પ્રકારની ફાઇટોપથોરા બ્લાઇટ નામની ફૂગથી થાય છે. અને થડે જે થડ જમીનને અડતું હોય અને ત્યાં પાતળું ગળું પડી અને તલ સુકાઈ જાય, અને તલ છે એ પોલા થડવાળા પાકમાં આવે છે એટલે પાતળું ગળું પડી અને ત્યાં સુકાઈ જાય છે. એ એક પ્રકારની રાઇઝોક્ટોનિયા બટાટીકોલા નામની ફૂગથી થાય છે. એટલે મિત્રો, આ બે ફૂગ તલના પાકની અંદર આવે છે, રાઇઝોક્ટોનિયા અને ફાઇટોપથોરા બ્લાઇટ. એમાં રાઇઝોક્ટોનિયા છે એ જમીનજન્ય ફૂગ છે, જ્યારે ફાઇટોપથોરા બ્લાઇટ છે એ એરબન ફૂગ છે, એટલે કે હવા દ્વારા ફેલાતી ફૂગ છે. મિત્રો, આ બે ફૂગના નિયંત્રણ માટે એક તો આપણે ગમે ત્યારે ફૂગનાશકનો છંટકાવ કરતા હોઈએ ત્યારે કોન્ટેક અને સિસ્ટમિક પ્રકારની દવાનો છંટકાવ ઘાટોથી કરીને મારી દેવો જોઈએ. અને થળેથી જે ડાઘાના લક્ષણો ચાલુ થયા છે ત્યાં જો દવા પહોંચે તો એ દવાનું પરિણામ સારું સારું મળી શકે. એટલે જ્યારે આપણે પિયત આપતા હોઈએ ત્યારે પિયત સાથે એક તો કાર્બેન્ડાઝિમ મેન્કોજેબ અથવા મેટાલેક્સી મેન્કોજેબ અથવા કોપર ઓક્ઝીક્લોરાઇડ બસો પચાસ ગ્રામ પ્રતિ વીઘાના હિસાબથી પીવડાવવામાં આવે તો તલના પાકમાં આવતો સુકારો છે એમાં સારામાં સારું નિયંત્રણ છે મેળવી શકાય છે.
અને મિત્રો, ફૂગનાશકમાં ઘણી વખત એવું થતું હોય કે ઉનાળામાં કોઈ જરૂર હોતી નથી એટલે છંટકાવ થતા ના હોય, પણ તલના પાકની અંદર બેથી ત્રણ ફૂગનાશકના સ્પ્રે આવે તો ઉત્પાદનમાં પણ સારો એવો વધારો કરી શકાય છે. પણ મિત્રો, અગત્યનું ખાસ એ છે કે રાઇઝોક્ટોનિયા હોય કે ફાઇટોપથોરા હોય, આ બેયના ફૂગના નિયંત્રણ માટે એક તો પછાટે પાણી ભરાઈ રહેવું ન જોઈએ કોઈ પણ પ્રકારનું, અને પછાટે જો પાણી ભરાય તો પછાટું અવળાઅવળી ફોડી ફોડી અને એકાબીજા ક્યારાની અંદર પાણી જતું રહે એવી રીતે કરવું જોઈએ. મિત્રો, આવી થોડીક કાળજી રાખી અને તલના પાકની અંદર પિયત આપવામાં આવે તો તલના પાકમાં આવતો સુકારો છે એ પચાસ ટકા છે નિયંત્રણ કરી શકાય છે. મિત્રો, આ થઈ એ તલના પાકની અંદર આવતા સુકારાની સંપૂર્ણ માહિતી કે તલના પાકની અંદર આવતો સુકારો છે એ કયા કારણોથી આવે છે અથવા કઈ ફૂગથી આવે છે અને એના નિયંત્રણ માટે ઉપરથી છંટકાવ કરવાની દવાનું પરિણામ સારું મળશે કે નીચેથી પિયત સાથે આપવાનું પરિણામ સારું મળશે એ વિશેની સંપૂર્ણ માહિતી. ફરી કોઈ નવા ટોપિક સાથે મળીશું, ત્યાં સુધી આભાર.